અરે આ ડોશીને ખબર પડતી નહીં, આ પાયલ વચ્ચે વચ્ચે મિલીને જતી રહી. આ સાઈડમાં મેળવાની ખબર પડતી નહીં. બોલો શું કરવું? કોનો ફોન આવ્યો? હા રણજીતજી બોલો. ના હોય ચોકન. અરે તમે તો જબર ઉપાધિ કરી. એટલે ચોકન મેટર કરી એમ કેજો પેલા તો. એવું હોય એમ? અરે હાલ જ આવું બુડો, હું અડધો કલાકે ના થવા દઉં. હા હા હાલ જ આવું યાર, લાકડીઓ દુકાન બોકાન બધું લઈને આવું. શું વાત કરો તમે? આ ફોન મેળવવાળો બી હાલ જ આવું હું. અરે હા તારી રણજીતજી જબર કર્યું હો, ચોક ઝઘડો કર્યો હો, છોકરાને બોલાવો પડશે. અરે છોકરા
હા કાકા,
લેજે જલ્દી તું.
હું થયું?
અરે ઉપાધિ આવી છે.
હું થયું કયો?
એ તો પછી કહું હેડ ને તું.
એ હારું.
અરે છોકરા આ બાઈક કનું હો?
હા, આ તો રાહુલિયાનું બાઈક પણ ચાવી લઈ ગયો.
તારે લઈ ગયો તો આ રહ્યું, આ રહ્યું આપણું.
ઓહો, એના તો પેટ્રોલ જો કાકા, નહીં પેટ્રોલ અંદર ના
એટલે પેટ્રોલ પેટ્રોલ નહીં એટલે તને તું એવું રાખી હવે ખરા તાકા કોમ ના આવે તો પછી એવું કોમ આવે?
તો ગોમમાં ગોમમાં કોકની રિક્ષા લઈ આવતા.
હવે રિક્ષા લઈ આવે જલ્દી દોડજે તું ફટાફટ.
એ હારું કાકા.
એ આ ખરા તાકડે પેટ્રોલ રાખતું નહીં. ના હોય તો કાલ તો પૈસા આવી દેવાય, કીધું ટંકી ફૂલ કરાવી દેજે, વાત જ પતી જાય. અરે આ છોકરો શીખર કેટલા રહ્યો? કાકા તમે જો, હું હાલ આવું રિક્ષા લઈને, હજુ ઘડી આવ્યો નહીં. અને રણજીતજીએ વળી કેવા કહેવાય, મને એકલાને જ ફોન કર્યો કે ખૂંખારજી આવે તે ખૂંખારજીને ટીચાઈ નાખીએ. ના એકલો તો કદી ના આવું. શું વાત કરો તમે? ચતુરજીને લઈને જવું, ચતુરજીને બધા જઈએ ને તો લાગે પેલા હોમલે માણસો ને. એટલે બીવાઈને જ ના આવી જાય. શું વાત કરો યાર, તાન ગોઠે જ નહીં. અમે અમે બંકાઓ ભેગા થઈએ ને બધા, એટલે કઈ બહાર ના પડીએ એમ.
આ તો દબાઈને ખાધું. હા, જાઓ જાઓ, થોડો આરામ કરું. પંખો પંખો ચાલુ છે ને? હા, કોનો ફોન ફોન આવ્યો નહીં? હું જોઈ લઉં. ના ના, નહીં આવ્યો.
હવે ચતુરજી
હા ધનાજી, આવો આવો, બેહો બેહો.
શું કરો?
બસ આ થાક્યા તા, બેઠા એ ખાઈ બે શાંતિથી આરામ કરીએ થોડો.
બરોબર, આરામ કરો.
હો, ખા લીધું ને?
ખાઈ ના હું એ ખાઈ પીને ઘર લાવ્યો તો.
તમે ખાધું? હમ હમ હું નેવા હતા?
અરે હવાર માટે દૂધ લેવા આવ્યો તો, ચા મેલવા. હવારે વહેલા વહેલા કોણ ઉઠે?
હમ, સાચી વાત છે. હા ધનાજી, એક વાત કહું તમને?
બોલો.
હા, હારો હમણાં ગામમાં તો ઝઘડો બગડો થતો નહીં નહીં?
એ વાત સાચી હો તમારી, નકર પેલા આપણો હોય ચોકમાં ઝઘડો થતો એટલે
હા, જબ્બર ઝઘડો થતો. હું
ભેગા ભેગા આપણે હાથ સાફ કરી દેતા. હું કેવું
આપણે તો અંદર બેસીએ ને એટલે તો બધા નાખ્યો હોય.
ખબર હે તમારી, આ ચોકમાં ઝઘડો થતો ને એટલે ભેગા ભેગા તમને ગહેડી લાવતા હતા, પણ આ તો કોઈને કેવું નહીં મારે.
હમ અને આ તો મારું મારું ઉદાહરણ. હા, મારા કોક કેવું પડે. તમે તો ઓછા હતા, તમારે પેલા ખેતરમાં ક્યાં દોડાય દોડાય કર્યા હતા ખબર ને?
એ તો હું ના દોડત, પણ આ બે જણા મને લાકડી લઈને નોહન પડ્યા હતા એટલે દોડે તો ચતુરજી, નકર હું ગોઠું પાઉં.
તમે બંધ થઈ જાઓ.
તમે પેલા ખૂંખારજીની વાત કરજો ખાલી, ગોમમાં ઝઘડો થયો હતો ને બે જણા લાકડી લઈને પોકી જાય ને ખાલી આખું ટોળું નાહી ગયું તું, પૂછજો ખાલી ખૂંખારજી.
હમ આ કુંકાજી તો દેખાતા જ નહીં તો કોણ ગયા?
ખૂંખારજી તો હાલ તો ઘેર હશે, આપણા જેવી તો ચો નવરા હી તાણ
એવું હોય? હા હા, બહુ મજૂરી કરી છે તો.
મજૂરી કરી જ છે. અને પેલા રણજીતજી ગોમમાં રહી દે, ગોમમાં બંગલો બંગલો લીધો રણજીતજીએ.
હમ હા, હું થયું?
એ ચતુરજી, હું કરવા લે તમે તો ફોન બોન તો ઉપાડો યાર.
અરે મારો ફોન તો આ પડ્યો તો.
એટલે ખૂંખારજી શું થયું?
અલ્યા મેટર થઈ ગઈ યાર આ રણજીતજી ની.
હની મેટર ચમ રણજીતજી નું થયું?
અરે આ
તો ગોમમાં નહીં રહેતા?
અલ્યા ગોમમાં નહીં પણ ઝઘડો કર્યો પછી યાર.
હાનો ઝઘડો થયો?
શી ખબર, મારા પર તો ફોન આવ્યો કે હાલ ના હાલ આવજો કે ઝઘડો થઈ ગયો મારો.
જા, તું ધોકો કાઢ, તું ધોકો કાઢ,
એટલે તમે વાત કરશો જ નહીં. હેડો
તું ધોકો કાઢ નહીં.
હું વાત કરશો નહીં.
આ મને આ તું આલ્યો.
હેડો તમે.
અલે આ એક્ટિવા ચાલુ હોય એક્ટિવા?
અરે આ પણ એક્ટિવા નો પગ બગડ્યો હો.
અલે હું પ્લગ બગડ્યો? પેલો છોકરો વળી પેટ્રોલ રાખતો નહીં, તમારે વળી પ્લગ બગડ્યો. અરે વેચ્યા વડે વેચ્યા બે બે જણા છે.
ભલે એક્ટિવા બેક્ટિવા મેલો, હેડો દોડતા દોડતા.
અલે જો જલ્દી.
બનો ને
ભલે ખૂંખારજી આવી તા જવાનું કે યાર કોઈ સાધન કર્યું હોય
ના ના યાર રિક્ષા કરીએ એમ તો પેલા છોકરા સાંજનો કહેવા મોકલ્યો હો.
તો જલ્દી બોલાવો કે યાર, જલ્દી બોલાવો હોય તો યાર જપ નહીં થતી પછી.
વાર હું ફોન કરી લઉં પાવ.
કદી બનાવો.
બોલાવો હાલ.
હલો,
હલો,
અરે કેટલો રહ્યો લે છોકરા, તારા રિક્ષા લેવા મોકલ્યો કે?
એટલે કાકા રિક્ષાની ચાવી નહીં મળતી યાર.
અરે હું ચાવી નહીં મળતી.
ઉભા રહો, શાંતિ રાખો કે.
હા જલ્દી આ હેડ ફટફટ.
એ હારું,
હા, હું કર્યું?
મને તો જોર મારતું નહીં, એક બાજુ પેલા રિક્ષા ચાવી મળતી
અલે
હમ
નહીં.
અલે આ ચતુરજી, અરે આટલા આટલું જોર કરી રહી જોઈએ એક જ હું ઊંધા પડી હો.
હા બોલો. હમ સાચી વાત. આ પાના જેવું શરીર ને આવે ધોકું બોધું કોઈ હા નહીં તો
એટલે આ મને એવું લાગે કે અરે આપણા ઉપર રી કાઢી,
એ યોન મારવાનું છે ને આપણને જતું ના આવવાનું સાઈડમાં આપ માન.
આપણે નહીં વચમાં પડવાના, આ તો ખાલી આશરે હેડે હી.
હમ હા
એ ખૂંખારજી બોલાવો જલ્દી પછી, નકર હું તો જવું દોડતો ને દોડતો.
અરે આવો ચાવી મળતી નહીં યાર. જલા જોયું તમે?
એટલે ચાવીને બાવી યાર મારા લઈ જતા હોય ચાવી બાવી.
આ તો તમે બેવાનો તો ના લો તો એટલે હું એકલો પહોંચી વળો. પણ આ ચમ લીધા ખબર? કારણ કે ઈકન વધારે જણા હોય ને તો આમ લાગે કે ભાઈ આ હી.
અરે યાર તમારા પાસે ધોકું બોકું કશું હોય નહીં ને, આ તો અમે બે ધોકા લઈને આયા ને
હમ
અલે ये ढाई किलो का हाथ है, एक बार पड़ता है तो साला उठ जाता है उठ जाता है।
તમને અડવાય નહીં દી, ઓર રાખો ખાલી. એ ઢાઈ કિલો કા નહીં હે, વીસ કિલો કા હે, વીસ કિલો કા
ડાયલોગ મારી બહુ કરતા.
हाँ दिखाओ क्या टाइटल दिखाओ।
નહીં દીખને કા પર ચાડી જાય.
તે માવ ન મારતો.
એ હારું.
જો મારા કાકો માસી હું તાવ ન મારે.
હા, મારા કાકા નામ લઈ લેજો, કુંકારજીએ કીધું હો, રિક્ષા લઈ દઉં.
હારું.
ખૂંખારજી કઈ નહીં તમારી રિક્ષા આવે ભલા આદમી.
યાર રિક્ષા તો કોકની આવે પણ શીખા કરી હ.
હા, આઈ આઈ નીચે આઈ ને.
અલે હે બેસજો તમે, બેસજો હાલ જ.
વાજી જ નાખવાના હી.
અલે ઉભા થઈ
કાકા.
બેહો.
અલે છોકરા ખાલી રિક્ષા લઈને આવ્યો
અલે ના તો યાર ડ્રાઈવર નતા એટલે હું લઈને આવ્યો રિક્ષામાં પોતે.
એવું કરીએ.
હવે
અને હું તો બેસી ગયો,
તમે બેહવાન કરો કે ગમે તે લાયા
બેસો જલ્દી.
હા, જવા દે જલ્દી,
હોય રિક્ષા, તમે બેહવાન કરો ખાલી.
હું બેસી ગયો.
કુંખાજી હેડો.
જવા દે જવા દે, હા જલ્દી.
જાની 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 જાની.
અલે ઉડાડી મેલું. અરે જલાજી, હું કહું ખબર હે, આ ધોકા લીધા પણ ઈકન જઈને ધોકા બધું બતાવજો એમ કહું.
બોલો કુંખાજી. આ એમને એમ કોઈ શીશડી વંગારવા લીધા યા ધોકા, આ ચૂલામાં હળગાવા લીધા ઈ ધોકા, અરે ભાજી જ નાખવાના ઈ ટોટિયા ને બોટિયા બધું એ.
અને તમને કહું હોય ને,
એ તમને ખબર નહીં માની તો હું તો જઈ ના તો બધા આમ જો આમ કરે, આ તો આવી ગયો પતિજી વાત હતો.
અને જો આમ ભારે માણસો છે ને તો ધોકો મને આલજો જીમ.
હમ
અલ્યા ભાજી ના આખું લે, હું વાત કરો તમે.
અલે કુંખાજી વાપરો મારી વાત, તમારે આવી બધી વાત હોય ને તો વહેલા લઈને આવવાનું, આવી તો અડધી રાતે નહીં આવવાનું.
અને હું કહું તો તમે શરીર હાથો પેલા હો.
શું કેવું?
અરે પણ મારા ઉપર તો ફોન આવ્યો તો અચાનક કર કેટલા ખૂંખારજી મૂકું ઘડે હું કે હબિયાલ નબિયાલ આવજો કે મારો થોડી મેટર થઈ ગઈ. અમુક ચોખા ને કે આપણે લેજ બોમ્બમાં તે મૂકું હાલ જ આવું યાર, હું વાત કરો કીધું.
અરે પોકીજીએ ફોન કરે ને ટેન્શન ના લે વધારે,
ફોન કર્યો તો પણ ઉપાડતા નહીં પાહા.
એ તો ના ઉપાડી ચોક માર ખાતા હશી.
હા એવું લાગે મને, માર તો હું કોઈ ભરવાનું ભૂકા કાઢ નાખું યાર.
અમે બેઠા અહીંયા, અમે બેઠા, ટેન્શન નહીં લેવાનું.
અલે આ કુંખાજી તમારા આગેવાનને લાવવાના હતા યાર.
હા એટલે આગેવાન તો બહાર જતા ને આગેવાન તો આવે ને તો આપણે લડવાય ના દો એમ.
એટલે આગેવાનને હું ચમ લાવવાની વાત કરું કે એના મને ચલી રહ્યો એને પાવી કરજે, હું ચાલે ના રહું, ખબર તમને?
હા
ઓને આ તો બહુ ખતરનાક હો.
અલે હોવાની તો મને ખબર યાર, ડોશી આગળ તો માર ખાતા હોય એમ પાવ કે હું ચાલ્યો ના રહું કહેવાનું.
હું કહો કુંખાજી,
કોઈ નહીં, આ તો કીધું ઈકન જઈને પા મારજો યાર, કીધું
અલે કીધું તો ખરા, ધોકા એમને નહીં લીધા.
આબરૂ ના કાઢતા બા.
તમે ધોકા વગર આયા ઉભા રાખજો, ટોટિયા બોટિયા ભાગી ના નાખી.
અલે આજ તો ભલે જેલમાં જવું પડે તો જવું પડે, પણ આ તો મેળવાના તો નહીં જ.
આ રણજીતજી હાથ અડાડી ઈવન ખબર નહીં હોય કે ઈવોના ભાઈઓ ચેવા હી.
અરે મેં આ ખૂંખારજી તો બધાથી અલગ એમ.
એટલે ઈવન કેવું લાગ્યું છે ખબર હે કે આ ગામમાં રણજીતજી એકલા જ રહી, પણ ઈવન ચો ખબર કે ઈવન ભાઈઓ વગડા રહી.
હમ
અલ્યા ઘરમાં જઈ જઈને પડી પડીને મારી લે, હું વાત કરો તમે યાર.
તાણ અને હવે પા બોલો હતે પા મેલજો હળી કાઢી કાઢી.
અલ્યા ના મેલું આ તો ભૂકા કાઢી નાખું, વાત કરો યાર.
તમે સાઈડમાં ના ઉભા થતા.
હું તો એ ઓભળો ચતુરજી, હું તો કઈનો હાથ સાફ કરે નહીં, એટલે હવે મજબૂત હાથ સાફ કરી દેવાનો મારતો.
હા
અરે માર તો હમણાં શીરો ખાઈ ખાઈને એવા હાથ થઈ જાય ને તોડી નાખે એવા થઈ જાય. બોલો એક આ તો પડશે ને તો બીજા વાળા ગાળ બાળ ઉજી જાય.
આખું પેલું દોતનું આવે ને, આખું સોટલું, એ બધે બધું બહાર આવવું જોવે.
અરે હાથ તમારે બધું બહાર કાઢી નાખું.
એવું મેલજો અહીં કાઢીને.
આ તો ના મેલું, વાત કરો ભૂકા કાઢી નાખવા શીરો રાખો ખાલી તમે.
પણ અરે હી છે તે આપણા ભાઈ અમુક પડે હી
શી ખબર માથા બારે હશી હોય ને, માથા બારે જશી, કારણ કે રણજીતજી જેવા તેવા નહીં.
ખબર લે ગામમાં જોયા નહીં એટલે કહું.
હા એ તો કહું એટલે યાર રણજીતજી મને ફોન ના કરી યાર, પોકી વરી એવું બધી વાતે.
એ વાત સાચી, નકર રણજીતજી યાર એમને ફોન ના કરી, કોક મોટો મેટર થઈ ગઈ લાગે.
મને યાર થોડી બીક લાગી હતી એટલે મેં તમને ઉઠાયા ને તમને ના લોટ મૂકો.
ઓ ચતુરજી મેં નથી કીધું કે આર્યા ને બીકુણી એટલે આપણે બે લીધા એ જોયું? હાલ કીધું કે ના કીધું ઈવન મુઠે?
અને હું કહું તમને, આ તો મોટું મોટું ફેંક હશે, હું તમે બધા ઘરમાં જઈને મારે ઘરમાં જવો છે, આ એ જતા રહેવાના હજુ તમે.
બોલો. એ તો મને ખબર, આરે તો ખાલી બીવાય પણ આપણા નંખાર લઈને અડ્યા કે મને આરે બચાવી.
હમ આપણે તો ફેંક ફેંક જ કરવાનું, ફેંક શું જાય? હા, હમ
હા કુંખાજી, પાર્ટી આપતો.
હા, આ પાડ દેવાની તો વાત સાચી છે તમારી, પણ એક જઈને પાડ્યો પા આવું કીધું.
હા એ તો કશું વાંધો નહીં, તમે એક જ જોઈ લો. પાટી નાખે.
હા હા જલાજી,
એ
હેડો તમે આગળ.
જલ્દી ઉતરો લે. એટલે ગોમમાં તો આવી ગયા, પણ પેલા શું છે લે? હું તો મારું લોકેશન આલી છું,
અરે આ કુંખાજી,
ને હું કરો તમે યાર?
એટલે કાકા હોય તો કોઈ હા નહીં.
ઓ કુંખાજી, ગામમાં તો આવી ગયા, આટલા તો કોઈ રણજીતજી બંજીજી દેખાતા નહીં.
પણ મને તો આટલાનું જ લોકેશન આલી તું યાર.
અલે મને યાર કાર ઝાલ્યો નહીં રહ્યા તો તમે હાલ હાલ બોલાવો રણજીતજી
હાલ હાલ બોલાવે એમ તો મને કાર તો ચાલે નહીં રહેતો.
બરાબર નહીં કાકા.
તો બોલાવો તમે હાલ હાલ રણજીતજી.
આવું ચાલતું છે અહીંયા? આમ બધું ના ચાલે, ઘરમાં આવે એટલે આમ ભૂકા કાઢ નાખવાના હોય.
અરે ફોન છે, ફોન આવજો તમારો, મારે બેલેન્સ પતી ગયું.
લ્યો લગાવો.
ફોન કરજો રણજીતજી. હલો, એટલે કેટલા રહ્યા લે? તો દેખાતા તો હોય નહીં તમે બુડો. એવું હોય એમ? અરે જલાજી, પેલા આગળ યાર.
હા આગળ.
ચોકન આગળ ચોકન ચોકન.
લેવડો હોય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.